તેમ છતાં વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ જાતની આજુ સુધી કામગીરી નથી કરી અમારી માગણી એ છે કે આ ગોડાઉન વિરુદ્ધ તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે પરંતુ આજની સુધી કોઈ કાર્યવાહી થઈ નથી અને આ આ ગોડાઉન બાબતે અમે આજે ત્રણ વર્ષથી રજૂઆતો કરીએ છીએ પરંતુ ક્યાંયથી કોઈ જાતની આના વિરુદ્ધ હજી કોઈ કામગીરી થઈ નથી સરકારી છે સરક જગ્યા

અને આ વ્યક્તિ વેપારી છે એને એના ગોડાઉન વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે નિયમ અનુસાર જે કાર્યવાહી થતી હોય એ કરવામાં આવે